ઓમ શાંતિ. 24/5/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, દેહી અભિમાની બાપ તમને દેહી અભિમાની ભવનો પાઠ ભણાવે છે. તમારો પુરુષાર્થ છે દેહ અભિમાનને છોડવાનો. પ્રશ્ન છે, દેહ અભિમાની બનવાથી કઈ પહેલી બીમારી ઉત્પન્ન થાય છે? ઉત્તર છે, નામરૂપની. આ બીમારી જ વિકારી બનાવી દે છે. એટલે બાપ કહે છે, આત્માભિમાની રહેવાની પ્રેક્ટિસ કરો. આ શરીર સાથે તમારો લગાવ ન હોવો જોઈએ. દેહના લગાવને છોડી એક બાપને યાદ કરો તો પાવન બની જશો. બાપ તમને જીવન બંધથી જીવન મુક્ત કરવાની યુક્તિ બતાવે છે. આ જ ભણતર છે. ઓમ શાંતિ. રૂહાની બાપ કહી રહ્યા છે કે આત્માભિમાની અથવા દેહી અભિમાની થઈને બેસવાનું છે. કોને યાદ કરવાના છે? બાપને. બાપ સિવાય બીજા કોઈને યાદ નથી કરવાના. જ્યારે બાપ પાસેથી બેહદનો વારસો મળે છે તો એમને યાદ કરવાના છે. બેહદના બાપ આવીને સમજાવે છે, દેહી અભિમાની ભવ, આત્મ અભિમાની ભવ. દેહ અભિમાનને છોડતા જાઓ. અડધો કલ્પ તમે દેહ અભિમાની થઈને રહ્યા છો, પછી અડધો કલ્પ દેહી અભિમાની થઈને રહેવાનું છે. સતયુગ ત્રેતામાં તમે આત્મ અભિમાની હતા. ત્યાં ખબર રહે છે કે આપણે આત્મા છીએ. હવે આ શરીર વૃદ્ધ થયું, આને હવે છોડીએ છીએ. આ ચેન્જ કરવાનું છે. સર્પનું પણ દ્રષ્ટાંત છે. એ પણ એક ખાલ છોડી બીજી લે છે. તમે પણ જૂનું શરીર છોડીને બીજા શરીરમાં પ્રવેશ કરો છો. એટલે તમારે હવે આત્મ અભિમાની બનવાનું છે. કોણ બનાવે છે? બાપ. જે સદૈવ આત્માભિમાની છે એ ક્યારેય દેહ અભિમાની બનતા નથી.
ભલે એકવાર આવે છે તો પણ દેહ અભિમાની નથી બનતા, કારણ કે આ શરીર તો પારકું લોન પર લીધેલું છે. આ શરીર સાથે એમનો લગાવ નથી રહેતો. લોન લેવાવાળાનો લગાવ નથી રહેતો. જાણે છે કે આ તો શરીર છોડવાનું છે. બાપ સમજાવે છે, હું જ આવીને આ બાળકોને પાવન બનાવું છું. તમે સતો પ્રધાનથી પછી તમો પ્રધાન બન્યા છો. હવે ફરી પાવન બનવા માટે તમને મારી સાથે યોગ શીખવાડું છું. યોગ શબ્દ ન કહી યાદ શબ્દ કહેવું ઠીક છે. યાદ શીખવાડું છું. બાળકો બાપને યાદ કરે છે. હવે તમારે પણ બાપને યાદ કરવાના છે. આત્મા જ યાદ કરે છે. જ્યારે રાવણ રાજ્ય શરૂ થાય છે તો આ બાળકો દેહ અભિમાની બની જાઓ છો. પછી બાપ આવીને આત્મ અભિમાની બનાવે છે. દેહ અભિમાની બનવાથી નામ રૂપમાં ફસાઈ જાઓ છો, વિકારી બની જાઓ છો. નહીં તો તમે બધા નિર્વિકારી હતા. પછી પુનર્જન્મ લેતા લેતા વિકારી બની જાઓ છો. જ્ઞાન કોને, ભક્તિ કોને કહેવાય છે? આ તો બાપે જ સમજાવ્યું છે. ભક્તિ શરૂ થાય છે દ્વાપરથી, જ્યારે પાંચ વિકાર રૂપી રાવણની સ્થાપના થાય છે. ભારતમાં જ રામ રાજ્ય અને રાવણ રાજ્ય કહેવાય છે, પરંતુ આ નથી જાણતા કે કેટલો સમય રામ રાજ્ય અને કેટલો સમય રાવણ રાજ્ય ચાલે છે. આ સમયે બધા તમો પ્રધાન પથ્થર બુદ્ધિ છે. જન્મ જ ભ્રષ્ટાચારથી થાય છે, એટલે આને વિશસ વર્લ્ડ કહેવાય, વિકારી દુનિયા કહેવાય છે. નવી દુનિયા અને જૂની દુનિયામાં રાત દિવસનો ફરક છે. નવી દુનિયામાં ફક્ત ભારત જ હતું. ભારત જેવો પવિત્ર ખંડ કોઈ બની ન શકે. પછી ભારત જેવું અપવિત્ર પણ કોઈ નથી બનતું. જે પવિત્ર તે જ પછી અપવિત્ર બને છે, પછી પવિત્ર બને છે. તમે જાણો છો દેવી દેવતાઓ પવિત્ર હતા, પછી પુનર્જન્મ લેતા લેતા અપવિત્ર બની ગયા છે.
સૌથી વધારે જન્મ પણ આ જ લે છે. બાપ સમજાવે છે, હું અનેક જન્મોના અંતના જન્મના પણ અંતમાં આવું છું. આ પહેલો નંબર જ 84 જન્મ પૂરા કરી વાનપ્રસ્થમાં આવે છે ત્યારે હું પ્રવેશ કરું છું. ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ, શંકર પણ છે, પરંતુ કોઈને ખબર નથી, કારણ કે તમો પ્રધાન છે ને. કોઈના બાયોગ્રાફીની કોઈ મનુષ્ય માત્રને ખબર નથી. પૂજા કરે છે, પરંતુ બધી છે અંધશ્રદ્ધા. ભક્તિને કહેવાય છે બ્રાહ્મણોની રાત અને સતયુગ ત્રેતાને બ્રાહ્મણોનો દિવસ. હવે બ્રહ્મા પ્રજાપિતા છે તો જરૂર બાળકો પણ હશે ને. આ પણ સમજાવ્યું છે, બ્રાહ્મણોનો કુળ હોય છે, ડિનાઇસ્ટી નથી. બ્રાહ્મણ છે ચોટલી, ચોટલી પણ દેખાય છે. પછી ઊંચામાં ઊંચા ભણાવવા વાળા છે પરમ પિતા પરમાત્મા શિવ. એમનું નામ એક જ છે, પરંતુ ભક્તિ માર્ગમાં અથા નામ લગાવી દીધા છે. ભક્તિ માર્ગમાં ભપકો ખૂબ થઈ જાય છે. કેટલા ચિત્ર, કેટલા મંદિર, યજ્ઞ, તપ, દાન, પુણ્ય વગેરે કરે છે. કહે છે ભક્તિથી પછી ભગવાન મળે છે. કોને મળે છે? જે પહેલા પહેલા આવે છે તે જ પહેલા પહેલા ભક્તિ શરૂ કરે છે. જે બ્રાહ્મણ સો દેવતા બને છે તે જ યથા રાજા રાણી તથા પ્રજા સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી, અહિંસા પરમો ધર્મ, દેવી દેવતા ધર્મ હતો. ભારતમાં એક આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો, ત્યારે અથા ધન હતું. બાપ યાદ અપાવે છે, પહેલા પહેલા તમે દેવી દેવતા ધર્મવાળા જ 84 જન્મ લો છો, બધા નથી લેતા, છે ફક્ત 84 જન્મ. તે પછી કહી દે છે 84 લાખ જન્મ. કલ્પની આયુ પણ લાખો વર્ષ કહી દીધી છે. બાપ કહે છે આ છે 5000 વર્ષનો ડ્રામા. તો આ થયું જ્ઞાન.
જ્ઞાન સાગર એક જ શિવ બાબા ગવાય છે, તે છે હદના બાપ. આ છે બેહદના બાબા. હદના બાબાઓ હોવા છતાં પણ બેહદના બાપને યાદ કરે છે. જ્યારે દુખી હોય છે, પુનર્જન્મ લેતા લેતા દુનિયા જૂની તમો પ્રધાન બની જાય છે, ત્યારે પછી બાપ આવે છે. સેકન્ડમાં જીવન મુક્તિ મળે છે. કોની પાસેથી? બેહદના બાપ પાસેથી. તો જરૂર જીવન બંધમાં છે, પતિત છે, પછી પાવન બનવાનું છે. આ તો સેકન્ડની વાત છે. જ્ઞાન એક સેકન્ડનું છે, કારણ કે ભણતર તો તમે ખૂબ ભણો છો. તે બધા મનુષ્ય મનુષ્યને ભણાવે છે. ભણે તો આત્મા જ છે, પરંતુ દેહ અભિમાનને કારણે પોતાને આત્મા ભૂલીને કહી દે છે કે અમે ફલાણા મિનિસ્ટર છીએ, આ છીએ. હકીકતમાં આ છે આત્મા. આત્મા મિસ્ટર મિસિસના તનથી પાર્ટ ભજવે છે, આ ભૂલી જાય છે. નહીં તો આત્મા જ શરીર દ્વારા પાર્ટ ભજવે છે. કોઈ શું બને, કોઈ શું બને છે. બાપ સમજાવે છે, હવે આ જૂની દુનિયા બદલાઈ નવી બને છે. વર્લ્ડની હિસ્ટ્રી જોગ્રાફી રિપીટ થાય છે. નવી દુનિયા છે સતોપ્રધાન. ઘર પણ પહેલા નવું હોય છે તો કહેશે સતોપ્રધાન, પછી જૂનું જર્જરીભૂત તમોપ્રધાન થાય છે. આ બેહદનું નાટક અથવા સૃષ્ટિ ચક્રના જ્ઞાનને સમજવાનું છે, કારણ કે આ ભણતર છે, ભક્તિ નથી. ભક્તિને ભણતર નથી કહેવાતું, કારણ કે ભક્તિમાં મુખ્ય લક્ષ્ય કંઈ પણ હોતું નથી. જન્મ જન્માંતર વેદ શાસ્ત્ર વગેરે ભણતા રહો. અહીં તો દુનિયાને બદલવાની છે. સતયુગ ત્રેતામાં ભક્તિ નથી. ભક્તિ શરૂ થાય છે દ્વાપરથી. તો આ બાપ રૂહાની બાળકોને સમજાવે છે. આને કહેવાય છે રૂહાની નોલેજ અથવા રૂહાની જ્ઞાન. રૂહાની નોલેજ કોણ શીખવાડશે? સુપ્રીમ રૂહ એટલે પરમ પિતા જ શીખવાડશે. એ તો બધાના છે ને. લૌકિક બાપને ક્યારેય પરમ પિતા નહીં કહેવાશે. પારલૌકિકને પરમ પિતા કહેવાય છે. એ છે પરમધામમાં રહેવાવાળા. બાપને યાદ પણ એવી રીતે કરે છે, હે ગોડ, હે ઈશ્વર. હકીકતમાં એમનું નામ છે એક.
પરંતુ ભક્તિમાં અનેક નામ આપી દીધા છે. ભક્તિનો ફેલાવો ખૂબ છે. તે બધી છે મનુષ્ય મત. હવે મનુષ્યોને જોઈએ ઈશ્વરીય મત. ઈશ્વરીય મત, શ્રીમત. શ્રી શ્રી 108ની તો માળા બને જ છે ને. આ પ્રવૃત્તિ માર્ગની માળા બને છે. પછી પુનર્જન્મ લેતા લેતા સીડી ઉતરતા ઇનસોલ્વન્ટ એટલે કે કંગાળ બની જાઓ છો. બુદ્ધિ ઇનસોલ્વન્ટ બની જાય છે તો મનુષ્ય દેવાળું મારે છે. જે 100% સોલ્વેન્ટ એટલે કે ધનવાન, સમજદાર હતા તે આ સમયે ઇનસોલ્વન્ટ એટલે કે કંગાળ છે. બુદ્ધિને તાળું લાગેલું છે. તે લોક કોણે લગાવ્યું? ગોદરેજનું તાળું લાગી જાય છે. ભારત જેટલો નંબર 1માં હતો એટલો બીજો કોઈ ખંડ નહોતો. ભારતની ખૂબ મહિમા છે. ભારત સર્વ ધર્મવાળાઓનું ખૂબ મોટામાં મોટું તીર્થ છે, પરંતુ ડ્રામા અનુસાર ગીતાને ખંડન કરી દીધી છે. ભારત અને આખી દુનિયાની ભૂલ છે. ભારતમાં જ ગીતાનું ખંડન કરે છે. જે ગીતાના જ્ઞાનથી બાપ નવી દુનિયા બનાવે છે અને સર્વની સદગતિ કરે છે. ભારત સૌથી ઊંચ અને ખૂબ ધનવાન ખંડ હતો, જે ફરીથી બની રહ્યો છે. આ ઉલટું ઝાડ છે, એનું બીજ ઉપર છે, એને વૃક્ષપતિ કહેવાય છે. બૃહસ્પતિની દશા બેસે છે ને? બાપ સમજાવે છે, હું વૃક્ષપતિ આવ્યો છું તો ભારત પર બૃહસ્પતિની દશા બેસે છે, ઊંચા બની જાય છે. પછી રાવણ આવ્યો છે તો રાહુની દશા બેસી જાય છે. ભારતનો શું હાલ થઈ જાય છે? ત્યાં તો તમારું આયુષ્ય પણ લાંબુ રહે છે, કારણ કે પવિત્ર છો. અડધો કલ્પ તમે 21 જન્મ લો છો, બાકી અડધા કલ્પમાં ભોગી બનવાથી આયુષ્ય પણ ઓછું થઈ જાય છે. તો પછી તમે 63 જન્મ લો છો. હમણાં બાપ સમજાવે છે, સતો પ્રધાન બનવાનું છે એટલે મા મેકમ યાદ કરો. બધા ધર્મવાળા આ સમયે તમો પ્રધાન છે.
તમે બધાને આ જ્ઞાન આપી શકો છો. આત્માઓના બાપ તો એક જ છે, બધા બ્રધર્સ છે, કારણ કે આપણે આત્માઓ એક બાપના બાળકો છીએ. ભલે કહે પણ છે હિન્દુ મુસલમાન ભાઈ ભાઈ છે, પરંતુ અર્થ નથી જાણતા. આત્મા કહે સાચું છે, બધા બ્રધર્સના બાપ એક છે. વારસો આપવાનો જ છે મોટા બાબાએ. એ આવે પણ ભારતમાં છે. શિવ જયંતી મનાવે છે, પરંતુ એ ક્યારે આવ્યા હતા આ કોઈને પણ ખબર નથી. તમારું યુદ્ધ છે 5 વિકારો સાથે. કામ તો તમારો નંબર 1 દુશ્મન છે. રાવણને બાળે છે, પરંતુ તે છે કોણ, કેમ બાળે છે, કંઈ નથી જાણતા. દ્વાપરથી લઈને તમે નીચે ઉતરતા આ સમયે પતિત બની ગયા છો. એક તરફ શિવબાબાને યાદ કરી પૂજે છે, બીજી તરફ પછી કહે છે તે સર્વવ્યાપી છે. જેમણે તમને વિશ્વના માલિક બનાવ્યા એમને તમે માયાના ચક્કરમાં આવીને ગાળો આપો છો. બાપ કહે છે, મીઠા બાળકો, તમે મને અસંખ્ય જન્મોમાં લઈ ગયા છો, મને કણ કણમાં કહી દીધો છે. આ પણ ડ્રામા બનેલો છે. બેહદના બાપની નિંદા કરતા કેટલા પાપ આત્માઓ બની ગયા છે. રાવણ રાજ્ય છે ને, આ પણ તમે જાણો છો. આ સમયે બધી ભક્તિઓ છે, બધાની સદગતિ કરવા વાળા કોણ છે? સચખંડ સ્થાપન કરવા વાળા બધાના બાબા છે. રાવણને બાબા નથી કહેવાતું. 5 વિકાર દરેકમાં છે. વિકારથી જન્મ થાય છે એટલે ભ્રષ્ટાચારી કહેવાય છે. દેવતાઓને કહેવાય છે સંપૂર્ણ નિર્વિકારી. હમણાં છે સંપૂર્ણ વિકારી. દેવતાઓ જે પૂજ્ય છે તે જ પછી પૂજારી બને છે. તે કહી દે છે આત્મા સો પરમાત્મા. બાપ કહે છે આ ભૂલ છે. પહેલા પહેલા તો પોતાને આત્મા નિશ્ચય કરવાનો છે. આપણે આત્માઓ આ સમયે બ્રાહ્મણ કુળના છીએ, પછી દેવતા કુળમાં જઈએ છીએ. આ બ્રાહ્મણ કુળ છે સર્વોત્તમ કુળ. બ્રાહ્મણોની રાજધાની નથી, ચોટલી છે બ્રાહ્મણોની. તમે બ્રાહ્મણ છો ને?
સૌથી ઉપર છે શિવ બાબા. ભારતમાં વિરાટ રૂપ બનાવે છે, પરંતુ એમાં નથી બ્રાહ્મણોની ચોટલી, નથી ચોટલીઓના બાપ. બ્રાહ્મણોના બાપ શિવ બાબા. અર્થ કંઈ નથી સમજતા, ત્રિમૂર્તિનો અર્થ પણ નથી સમજતા. નહીં તો ભારતનો કોર્ટ ઓફ આર્મ્સ ત્રિમૂર્તિ શિવનું હોવું જોઈએ. હમણાં તો આ કાંટાઓનું જંગલ છે, તો જંગલી જાનવરોનું કોર્ટ ઓફ આર્મ્સ બનાવી દીધું છે, સિંહ. એમાં પણ પછી લખ્યું છે સત્યમેવ જયતે. સતયુગમાં તો દેખાડે છે સિંહ અને બકરી સાથે જળ પીવે છે. સત્યમેવ જયતે એટલે વિજય. બધા ક્ષીરખંડ થઈને રહે છે, લૂણ પાણી નથી થતા. રાવણ રાજ્યમાં લૂણ પાણી, રામ રાજ્યમાં ક્ષીરખંડ થઈ જાય છે. આને કહેવાય જ છે કાંટાઓનું જંગલ. એકબીજાને પહેલા નંબરનો કાંટો વિકારનો લગાવે છે. બાપ કહે છે કામ મહાશત્રુ છે. આ આદિ મધ્ય અંત દુઃખ આપવા વાળો છે. નામ જ છે રાવણ રાજ્ય. બાપ કહે છે આ પાંચ વિકારો પર જીત મેળવીને જગત જીત બનો. આ અંતિમ જન્મ નિર્વિકારી બનો. તમે તમો પ્રધાન પતિત બન્યા છો, પછી સતો પ્રધાન પાવન બનો. ગંગા કોઈ પતિત પાવની નથી. શરીરનો મેલ તો ઘરમાં પણ પાણીથી ઉતારી શકો છો, આત્મા તો સાફ નથી થઈ શકતો. ભક્તિ માર્ગમાં કેટલા અનેકાનેક ગુરુ લોકો છે. સતગુરુ તો એક જ છે, સદગતિ કરવા વાળા. સુપ્રીમ બાપ પણ છે, સુપ્રીમ ટીચર પણ છે, સુપ્રીમ સદગુરુ પણ છે. એ જ તમને સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન સંભળાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સતો પ્રધાન બનવા માટે બાપ સિવાય બીજા કોઈને પણ યાદ નથી કરવાના. દેહી અભિમાની બનવાની પ્રેક્ટિસ કરવાની છે. બીજું, બધા સાથે ક્ષીરખંડ થઈને રહેવાનું છે. આ અંતિમ જન્મમાં વિકારો પર વિજય પ્રાપ્ત કરી જગત જીત બનવાનું છે.
આજનું વરદાન: બાપની છત્ર છાયામાં સદા મોજનો અનુભવ કરવા અને કરાવવા વાળા વિશેષ આત્મા ભવ. જ્યાં બાપની છત્ર છાયા છે ત્યાં સદા માયાથી સેફ છે, સુરક્ષિત છે. છત્ર છાયાની અંદર માયા આવી નથી શકતી. મહેનતથી સ્વતઃ દૂર થઈ જશો, મોજમાં રહેશો, કારણ કે મહેનત મોજનો અનુભવ કરવા નથી દેતી. છત્રછાયામાં રહેવાવાળા એવા વિશેષ આત્માઓ ઊંચું ભણતર ભણતા સાથે પણ મોજમાં રહે છે, કારણ કે એમને નિશ્ચય છે કે અમે કલ્પ કલ્પના વિજયી છીએ, પાસ થયેલા જ છીએ. તો સદા મોજમાં રહો અને બીજાને મોજમાં રહેવાનો સંદેશો આપતા રહો. આ જ સેવા છે. સ્લોગન છે, જે ડ્રામાના રહસ્યને નથી જાણતા તે જ નારાજ થાય છે. ઓમ શાંતિ.